શું દોસ્તો, તમે વિચારી શકો છો કે કોઈ માણસ સાથે ખરાબ થતું હોય, દુઃખ થતું હોય, તેમ છતાં પણ તે માણસ હસતો હોય? શું તમે વિચારી શકો છો કે કોઈ માણસ દુઃખની અત્યંત સીમા પર હોય તેમ છતાં પણ તે ક્યારેય ઉમ્મીદનો સાથ નથી છોડતો? જી હા દોસ્તો, આ કહાની એક એવા ખેડૂતની છે જે રાજસ્થાનમાં રહે છે અને તેને એક નાનું એવું ખેતર હોય છે અને તેને એક નાનકડો છોકરો હોય છે અને એક પાળેલો ઘોડો હોય છે. આ પાળેલો ઘોડો તેને જીવથી પણ વધારે વહાલો હોય છે. આ ગામમાં બીજા પણ અન્ય ખેડૂતો રહે છે, પણ તે હંમેશા પોતાના દુઃખની ફરિયાદ કરે છે. હંમેશા તેની સાથે જે ખરાબ થઈ રહ્યું હોય છે તેને તે હંમેશા તેની ફરિયાદ કરતા રહે છે. જ્યારે આ માત્ર એક એવો ખેડૂત છે કે જે હંમેશા કહે છે કે જે પણ થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, ભગવાન જે કાંઈ પણ કરે છે તે હંમેશા સારું કરે છે, તેની પાછળનો કાંઈક ઉદ્દેશ્ય હોય છે. એક વખત સવારમાં થાય છે એવું કે આ ખેડૂતનો જે પાળેલો ઘોડો હોય છે, જે તેને જીવથી પણ વધારે વહાલો હોય છે, તે તેને છોડીને જતો રહે છે. ત્યારે ગામના બીજા ખેડૂતો તેની પાસે આવે છે અને કહે છે કે તું તો કેવો અભાગ્યો છે, તારું ભાગ્ય હંમેશા નબળું જ રહે છે. ત્યારે તે ખેડૂત મુસ્કુરાઈને કહે છે કે જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, તે જતો રહ્યો છે ઘોડો તો તેની પાછળનું પણ કંઈક ઉદ્દેશ્ય હશે. એટલે બીજા ગામના લોકો પણ કહે છે કે તારા વિચારો તો અલગ જ છે. થોડો સમય વીતે છે એટલે તે ઘોડો પાછો આવે છે અને તેની સાથે બીજા કેટલા જંગલી ઘોડાઓ હોય છે. એટલે ગામના લોકો ફરી વખત આવે છે અને તેને કહે છે કે વાહ, તારી કિસ્મત તો કેવી સારી છે, આ ઘોડો ગયો અને તેની સાથે કેટલા અઢળક બીજા ઘોડાઓ લઈને આવ્યો. એટલે પાછો ખેડૂત મુસ્કુરાય છે અને કહે છે કે કંઈક હશે, સારું હશે, ભગવાને જે કંઈ કર્યું છે તેની પાછળ કંઈક વિચારેલું હશે, ભગવાન જે કાંઈ પણ કરે છે તે સારું હશે. એટલે એક દિવસ તેનો છોકરો હવે મોટો થઈ ગયો હોય છે અને તેનો છોકરો હવે ઘોડે સવારી કરવા લાગ્યો હોય છે, ઘોડાને પોતાના કાબુમાં કરવા લાગ્યો હોય છે. એટલે તે ઘોડાની પાસે ઉપર સવારી કરતો હોય છે ત્યારે તે નીચે પડે છે અને તેનો પગમાં ફ્રેક્ચર આવી જાય છે, તેનો પગ ભાંગી જાય છે. એટલે વળી પાછા ગામના લોકો, ગામના ખેડૂતો આવે છે અને કહે છે કે જોયું, તું કેટલો દુર્ભાગ્યશાળી છો, તારું ભાગ્ય જ ખરાબ છે, તારો છોકરો ઘોડે સવારી કરતો હતો અને પડી ગયો અને એનો પગ ભાંગી ગયો. એટલે વળી પાછો ખેડૂત દાંત કાઢે છે અને હસીને કહે છે કે જે થઈ રહ્યું છે તે થવા દ્યો, બધું સારું જ થાય છે, કાંઈ ખરાબ નથી થતું. તેનો પગ ભાંગ્યો છે તો તેમાં પણ કાંઈક સારું જ હશે, એમાં મને કોઈ દુઃખ નથી. એટલે ગામના ખેડૂતો ચાલ્યા જાય છે. થોડાક દિવસો વીતે છે અને ગામ ઉપર આક્રમણ થઈ જાય છે. એટલે રાજા, ગામના જે રાજા હોય છે તે કહે છે કે હવે આ યુદ્ધ થયું છે, બીજા ગામના લોકોએ આપણા ગામ ઉપર આક્રમણ કર્યું છે, તો હવે ગામના જે પણ નવજવાન છે તેને સેનામાં સામેલ થવું પડશે. એટલે ગામના બધા જ છોકરાઓ સેનામાં સામેલ થાય છે અને માત્ર આ ખેડૂતનો છોકરો સેનામાં સામેલ થઈ શકતો નથી, કારણ કે તેનો પગ ભાંગી ગયો હોય છે.
એટલે તેનો છોકરો બચી જાય છે. એટલે ગામના ખેડૂતો પાછા તેની પાસે આવે છે અને કહે છે કે તું તો એલા ભાગ્યશાળી નીકળ્યો, આ બધું થઈ રહ્યું હતું તેમ છતાં પણ તે કહ્યું કે જે થાય છે તે સારું થાય છે. એટલે તારો છોકરાનો પગ જે ભાંગી ગયો છે તેના કારણે હવે તે યુદ્ધમાંથી બચી જશે અને અમારા છોકરાઓનું તો હવે કાંઈ નક્કી નથી, કારણ કે તે બધાને યુદ્ધમાં સામેલ થવું પડશે, સેનામાં સામેલ થયા છે, એટલે હવે મારા છોકરાઓ સાથે શું થશે તેનું કાંઈ નક્કી નથી, તે પાછા આવશે પણ ખરા અને ન પણ આવી શકે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમારે લોકોની વાત ઉપર ધ્યાન દેવાનું નથી. લોકો આજ સારું કહે છે તો કાલ ખરાબ પણ કહે છે. જો તમે લોકોના અભિપ્રાયથી તમે જો પોતાના મૂડ ઉપર અસર કરશો તો તમારો રિમોટ, જિંદગીનો રિમોટ બીજાના હાથમાં વયો જશે. પોતાના સુખ અને દુઃખની કમાન તમે બીજાના હાથમાં આપી દેશો. અને દોસ્તો, આ કહાનીની બીજી શીખ કે તમે કોઈ પણ વસ્તુને તરત જ સારી કે ખરાબ ના કહો. આજે તમને જે વસ્તુ ખરાબ લાગે છે તે કાલ સારી પણ નીકળી શકે છે અને આજે તમને જે વસ્તુ સારી નીકળે છે એ કાલ ખરાબ પણ નીકળી શકે છે. એટલે કોઈ પણ વસ્તુનો નિર્ણય તરત સારો કે ખરાબ ના લેવો જોઈએ. તમારા દિલને ટચ કરી ગઈ હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો.